ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક આવેલ ડી માર્ટ પાછળની સોસાયટીમાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. તસ્કરોએ રોકડા પંચોતેર હજાર અને સોનાના ઘરેણા મળી કુલ ત્રણ દશાંશ એક છ લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ મૂળ બિહાર અને હાલ અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક આવેલ ડી માર્ટ પાછળ આવેલ રામ વાટિકા સોસાયટીમાં રહેતા પવનસિંઘ ઉમેશસિંઘ રાજપૂત ઘરને તાળું મારી ફેમિલી સાથે ગત તારીખ ઋણ અઠ્ઠાવીસ મીટર ડિસેમ્બરથી બે દિવસ સુરતના અમરોલી ખાતે રહેતા માતા પિતાના ઘરે ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેઓના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મુખ્ય દરવાજાનો નકુચો કાપી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને મકાનમાં રહેલ સોનાના ઘરેણા અને રોકડા પંચોતેર હજાર મળી કુલ ત્રણ દશાંશ એક છ લાખનો મુદ્દામાલ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે દૂધ આપવા આવતા દૂધવાળાએ મકાનનું તાળું તૂટેલી હાલતમાં જોતા મકાન માલિકને જાણ કરી હતી. મકાન માલિકે સુરતથી ઘરે આવીને તપાસ કરતાં મકાનમાંથી સોના ચાંદીના દાગીના તથા પંચોતેર હજાર રોકડા મળી કુલ ત્રણ દશાંશ એક છ લાખની ચોરી થઈ હોવાની વિગતો સામે આવી હતી. બનાવની જાણ થતાં બી ડિવિઝન પોલીસની ટીમે સ્થળ પર દોડી આવી વધુ તપાસ હાથ ધરી છે. Yakub Patel, Bharuch.
मेरा नाम पवन कुमार सिंह है और मैं अंकलेश्वर राम वाटिका सोसाइटी में रहता हूँ और मेरे घर शनिवार को रात में चोरी हुआ है। हम लोग सूरत गए हुए थे, जिसमें पैंतीस ग्राम सोना और पचहत्तर हज़ार रुपये कैश की चोरी हुई है। जिस हाँ, हमने एफ आई आर कल करवा दिया है।
उसका पुलिस फरियाद किए हो आप?
शाम के टाइम में एफ आई आर हो चुका है। पुलिस अपना जांच पड़ताल कर रही है।